રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7, 7:15 જેવું થાય છે, 7:15 નહીં આમ તો 7:30 જેવું થઈ ગયું, 7:30 જેવું થાય છે ને આપણે જવાનું વાડીએ. અને વાડીએ જવા માટે ખાતરનો ફેરો ફેરે જવાનો છે. ખાતર આખો ફેરો તો નહીં થાય, પણ જેટલો થાય એટલો ટૂંકમાં ફેરે જવાનું. આમાં બધું ખાતર તો ન હોય, ઊસો કૂસો ને બધું હોય. તો લારી આપણે કાલે એમને જ રાખી દીધી છે ને આ નહીં જ છે એટલે સીધું ભરાય જ જાહે. તો મીરા જ અહીં બાંધી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. જય ગૌ માતા, જય ગૌ માતા. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંદી મહારાજ જાય બાંધો ટબુડી ટબુડી જો એ મીંડો છે ગાજર ને ઝીંઝવો ને ભૂકો ને બધું ખાવા. અને કાલે આપણે વાડીએ જે હળદર કાઢવાનું કામકાજ હતું એ પણ હળદર જો નીકળી ગઈ છે. આ રહી અંગુલી ગાંઠ કહી અમે, અને આ જે મેન ગાંઠ રહી ને એને માતૃ ગાંઠ કહી, કે આ પછી વાવવું હોય ને પોર તો આ કામમાં આવે. જેની આ રૂવાટી બધી ઉખેડીને અને કોથળી ભરીને, રૂવાટી કદાચ ન ઉખેડી તો હાલે, એમને હરખું વ્યવસ્થિત પેક કરીને મૂકી દઈને એટલે પોર પાછી આપણે કદાચ વાવવી હોય તો હાલે, વાવવી હોય તો આ હાલે, પણ આને આપણે ઘર માટે પાવડર બનાવી નાખશું એટલે હળદર ઘરની થઈ જાય એમ. તો વણ તો આટલી છે, પોર વધારે હતી, પરાયર બહુ વધારે હતી, પોર તો માપે હતી, પરાયર બહુ વધારે હતી. અને ઓલી પણ જો એ બધી માતૃ ગાંઠ જ છે. એટલે જોવું હવે વાવવા પૂરતી રાખ્યું ને બાકીનું બધું પિલાણ કરી નાખ્યું. નાને અમે પિલાણ કરી બાફતા નથી, ટૂંકમાં કટકી કરીને સૂકવી દેવું, સૂકવીને પછી પિલાણ કરશું, એટલે જેથી કરીને આના જે કંઈ ગુણ હોય ને એ એમને જળવાઈ રહે. અને સૂકવવાની આને છે ને પહેલાં તો પાણી હું સાફ કરશે, પછી કટિંગ થશે અને પછી છે ને સૂકવશે છાંયે, એટલે જેથી કરીને આના કાંઈ એમને ગુણ એમને જળવાઈ રહે એમ. જો અહીંયા કાનો હિસકે કાકાનું. હાલો કયો રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. હાલો ભણવા જવું ને તારે દીકુ?
હા.
કેટલા વાગ્યે?
કે?
5 વાગ્યે. 5 વાગ્યે તો બધા બંધ થઈ જાય નિશાળું, તારે 5 વાગ્યે બંધ ભણવા જવું છે? હે તો તારું કામકાજ ઊંધું, સાહેબુ ઘરે આવી આવે પછી જવાનું ને ભણવા. હે ઊંધું કામકાજ કા તારું કામકાજ ઊંધું બધું.
સોમવારે જવાનું.
સોમવારે જવાનું. આજ તે શું વાર છે?
હે?
આજ શું વાર છે? મંગળવાર હે કે બુધવાર?
મંગળવાર, બુધવાર, બે છે.
મંગળવાર, બુધવાર, બે છે.
બધા છોકરાઓની છે રજા.
બધા છોકરાઓ રજા. રજા કાલ હતી શિવરાતની, વહી ગઈ. હવે કાયમ થોડીક રજા હોય.
ઓ ખોટું બરોબર.
હું ખોટું બોલો માં? જો બાને છે ને અત્યારમાં બહાર બેસવું છે, બહાર ટૂંકમાં લે છે.
ધીમે ધીમે લે લે.
એમાં
હેલ બેહવા દે.
હાલે કાનું ઊભો થા, બાને બેહવા દે દીકુ.
હાલો, કી બાજુ બેહે તું? કે બાજુ બે?
તું આ બાજુ હુઈ જા, આ બાજુ
આ બાજુ હોઈ જાવ. બહુ ડાયો જોઈજો આગળ.
આગળ હુઈ જા. હા
હા, આગળ એમ કે બાય બેસી જાવ એમ. જો કીધું ને, ડાયો
જો
ડાયો છે એમ.
બહુ જ છે. દીદી જવો ને હજી આમ ભાઈ જાય આગળ. જો ડાયો છે બહુ જ. આમના બે તમે ડાયો છે હોય એમ તો.
બહુ જાજી જગ્યા થઈ ગઈ.
હા, જાજી દઈ દીધી તમને
જાજી જગ્યા થઈ ગઈ.
જો બા હવે બેઠા રે અહીંયા કલાક બે કલાક કાબા, પછી પાછા વૈયા જાય ખાટલે.
જગ્યા તો જાજી.
ખાટલામાં ને ખાટલામાં નો મજા આવે ને. કેટલા દી થઈ ગયા કા? હવે તો આજ તો ઘણું સારું હો કાબા.
પપ્પલ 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 પપ્પલ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો નવરાવા ધોવરાનું હોતી છે ને કામકાજ.
હા, નાવાનું છે. કાલ તો પછી ટાઈમ નો રહ્યો,
કાલ પછી ટાઈમ નહોતો. હા
વાડીનું કામ હતું, પાછું બપોરે ગયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તારે તાજ વાળીએ ને થવું.
જેમ કરવું હોય એમ.
આજ આવીને શું કાંઈ કામ તો નથી, ખાલી ખાતર ભરવું હતી,
ક્યાં ધાણા મૂક્યા છે ઈ?
એ ભરવાના છે ધાણા, વાટીને મકાઈ પાસે વિકાસ બધાય પૂરા.
ભરવાના. તો હાલ
પેલા ઉકળે ભલે.
હા ઉકેડો ભરી લે પહેલાં. હાલ આપણે લસણમાં સહેલું પીએ તો હાલે, સહેલું હાલે કે હવે આના પછી કદાચ પાવાનું થાય હોતી નક્કી ન હોય ટૂંકમાં, પણ લગભગ 99% સહેલું, 1% કદાચ પાવાનું થાય, બરાબર. તો જો વાતાવરણ ફરી જાય, તડકો અથમણાનો પવન થઈ જાય તો વરી હોતી જાય, તો ઉપાડવું હોત પડે. બાકી જો આમનામ અત્યારે મિક્સ વાતાવરણ છે તો કદાચ ઊભું હોતી રહીએ. એટલે સવારમાં 5 વાગ્યાનો પાવર આવ્યો તો ભાઈ પાણી વાળતો હતો, તે ઓલા ખૂણેથી એમને પીતું આવે છે, એ એટલે પૂગ્યું છે. અડધા ઉપર પી ગયું ને અડધું હજી બાકી છે. અને અત્યારે વાગવામાં 9 જેવું થઈ ગયું, કારણ કે આપણે ઘરે ખાતરનો ફેરો ભર્યો ને એવું બધું કામકાજ હતું એટલે થોડીક વાર લાગી. તો અહીંથી આ બાકી છે બધું હવે ઠેઠ પાલાના ઢગલા સુધી. અને મગફળીનો ભૂકો આપણે કાલે નહોતો ભરાણો, એ આજ ભરવાનો છે, એટલે ટ્રેક્ટરે પણ અહીંયા લઈ લીધું છે. પછી આપણે લસણની પસાટે જ્યાં ખૂણામાં લસણ નહોતું ઉગ્યું એમાં ધાણા વાવ્યા તો એ પણ વાઢીને અહીંયા નાખી દીધા. ધાણા હવે પાકી ગયા છે, પણ એની ભારીઓ ભરીને ઘરે લઈ જવા છે. ઓલી થોડીક મકાઈ રહી ગઈ એ પણ વાઢવાની છે. એટલે એવું બધું કામકાજ અહીં પાણી વારતા વારતા ચાલુ રહે.
અને ભાઈ વહી ગયો દુકાને હવે, અને અમે બે છે અહીંયા. હવે એ જો ખડ ને આમાં કોઈ હોય મોટું મોટું એવું લે છે ને પછી આગળ નિરેતે નિરેતે મકાઈ વાટી લે છે ને એવું કરી લે છે. આમાં હોય ને કોક કોક થુંબડું તો કીધું લઈ લે ને, બીજું શું હોય, એટલે પાકતું બંધ થાય. કા ખડ લેશો શું કરે? નહીં, ખડ લેવાનું કામકાજ કરે કેમ?
હા.
આ મોટું મોટું હોય ને કીધું લઈ લે એટલે કામ પૂરું થાય કેમ? હવે
સોરીમાં શું આવી ગયું યાર અંદર?
શેમાં કી સોરીમાં?
આમાં વરસાદ આવી.
આમાં? હા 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 રે જો ઉતારી લેજે. હા જાર ગયું ઘણી છે, લાહોલા શાક એકની થઈ જાય. આમાં બધી વસાય છે. જારી જો, હા રે જો હોહરવી છે. એટલે આ ધાણા નથી, આ સેવ આપણે વાઢણી ધાણી આપણે જે ઓલી વાવી હોય ને એ છે. પણ આ પાછો આ પાકી જાય, આને ઊભી રાખો ને એટલે આમાંય દાણા આવે ખરા, જારિયા આમાંય દાણા આવે. એટલે આ પાકી જાય તો આ પાછું પોર વાવવા માલે. આ બધી એ જ છે. પણ ખાવા આપણે કોથમરી વાવી હોય ને ટૂંકમાં આ દેશી ન આવે, આ ઓલી જાવરો આવે. તો આપણે ધાણા જો વાટીને અહીંયા રાખી દીધા છે, આ લઈ જવાના ઘરે. અને આ મકાઈ જો બધી વાટીને ઘરે લઈ જવાની છે. એટલા ધાણા છે કેટલા? 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 પૂરા છે. તો 30 પૂરા આપણે જ્યાં લસણ નહોતું ઉગ્યું ને ત્યાં ધાણા વાવી દીધા, એટલે ખાધા પૂરતા વધી પડશે. અને આટલી આ મકાઈ રાખી દીધી હતી. મકાઈ રાખી દીધી હતી એનું કારણ એવું હતું કે ડોડા છે ને ખાય છોકરા લીલા, તો આમાં જનાવરી ખાધા છે હોતે. બાકી અમુક ડોડા છે ને એ ખવાય એવા છે તે બાળકો ખાય. અટાણ સુધી ખાધા હોતે આમાંથી, હવે જે રહી ગયા હોય ને એ પાછા થઈ ગયા છે. સણામાં પણ એમ છે, જો આ ગુંડે ગુંડે પાકી ગયા છે ને ગુંડે ગુંડે લીલા છે. આ પાછા અહીં થોડાક પાકી ગયેલા, ઉપર થોડાક લીલા છે, અને અહીંયા પાછા લીલા છે, પસાટે વળી થોડાક પાકી ગયા છે. એટલે એવું બધું છે. પણ એ હવે આ આટલે સારું કાંઈ વાટવા નથી, આ ભલે એમને રહ્યા. પછી એવું લાગે હાવ પાકી જાય ને પછી વાટશું. હજી આમાં લીલો દાણો છે કોક કોક, એટલે આગળ કાંઈ વાટવા નથી. જો આને હે ને આ મોટા મોટા જો આ કડવા ખડના ઝાડવા છે, લૂણીના છે, એવા મોટા મોટા છે ને એ બધા આખા વાતરમાંથી કીધું લઈ લે પહેલાં, પછી તું મકાઈ વાટ લઈ ને.
હા.
હે પછી મકાઈ વાટશે ને પછી ધાણાના ભારીયું બાંધીને પછી આપણે નાકા વારતા વારતા એવું કરી લેવું, બરોબર?
હા.
તરફા ત્યાં લઈ ગઈ.
બે લઈ ગઈ તો થઈ જાય.
હા, તો બે તો થઈ જાય ને, બે ભાર્યું થાય ધાણા લગભગ 30 પૂરા હે.
30.
આપણે લસણમાં હવે 6-7 નાકા રહ્યા હે, બપોર થાત પી જાહે. અને જે અહીંયા ધાણા હતા એની ભારીઓ ભરીને આપણે મૂકી દીધી ટ્રેક્ટરમાં. અને હવે જે આપણે આ મકાઈ હતી ને એ વાઢવાનું કામકાજ હાલે. કેમ જો સવારના આમ તો ગણીને તો સવારમાં પહેલાં તો ગાયને નીણ નાખી હોય, પછી દોઈ હોય, વાહિદું કર્યું હોય, પછી એ વાહિદું કરીને ત્યાં ઘેરે સ્ટોક થતો હોય, એને પછી ખાતરની લારી આપણે ભરી હોય, પાછી અહીંથી આપણે નીણ વાટીને લઈ જવી પડતી હોય. એટલે ગાયું રાખવી બધું કરવું પડે ને,
બધું કરવું પડે. દૂધ ખાવું, છાશ ખાવી, બધું ઘી ખાવું, તો એવું તો કરવું પડે.
કરવું જ પડે ને. અને એ ગાયની પાછી એક જાતની સેવા છે, બધુંય જો કરવું પડે અને સેવાય થાય, બેય થાય ને, એવું બધું થતું હોય.
ગાય હોય એટલે રાખવી. હા, નીણ વાઢવી પડે, ઘીરે લઈ જવી પડે, એને નીણ નાખવી પડે, પાવી પડે, વાયદું કરવું પડે.
હા, ટાઈમે ટાઈમે બધું કરવું પડે. એટલે મકાઈ આજ થઈ જાય એક હારે ઝાઝી. કેમ જો એક ભારી જેટલી તો બે પાથરા પાછો ત્રણ અને હજી લગભગ બે થાય.
હા,
અને આમાં દોડા હોતે જો મસ્ત છે.
બે થાય છે.
કેમ ફોલ તો એક જા બધાય મસ્ત, ઓલો ફૂલ બધાય ખવાય એવા થઈ ગયા છે.
હા.
જો કેવો મસ્ત છે, કેમ કૂણો કૂણો. આ થોડોક પાકલ હોય, એ પાકલ છે.
આ પાકી ગયો છે.
એટલે પાકલ હોય એટલે એનું પાછું બી થઈ જાય. બાકી આમાં લાગત છે બધે. એટલે હું સેવડો બનાવ્યો,
કંઈક કહીશું હવે.
<laughs> મકાઈનો બાફેલનો સેવડો બનાવી નાખે અને કંઈક બાપ છે છોકરા ખાય. અને આમાં લઈ જ જતા આપણે કા ખાતા ખાતા વધી વહેતા હોય ને એ છે ટૂંકમાં.
હા,
અને આટલી રાખી દીધી હતી આમ, કારણ કે અહીંયા આપણે થોડીક વાટીને ત્યાં વાડીએ હોતી હતી એ હવે થઈ રહી કા, એ ન્યાય થઈ ગઈ હતી, ન્યાય પૂરી થઈ ગઈ ને આટલી આ ઓમ રાખી દીધી હતી, કીધું ડોડા ખાવા થાય.
વાડીએ પૂરી થઈ ગઈ.
અને ઓલી પૂરી થઈને પછી વૈસે આપણે ગાજર ને ઝીંઝવો ને એવી પારવી પારવી નીણ બધી હાલતી હોય, એટલે એટલા માટે અહીં રાખી દીધી. ને હવે આજ અહીંયા બધું પૂરું કરી દેવું છે.
હા, પૂરી થઈ ગઈ.
આ હવે ધીમે ધીમે છે ને બધું જ અહીંયા પૂરું મનશે થવા, કારણ કે પછી આ લસણ પાકી જાય પછી છે ને, હા ઉપર આ લસણને જો સહેલું પીએ ચાલે છે, પછી અહીંયા આ ખેતરમાં પાણી જ ન આવે, પાણી ન આવે એટલે પછી વાવવું બધું નકામું.
કાંઈ ન આવે, પાણી તો આવે ને કઈ.
કેમ?
હા,
અને પછી અહીંયા જે આપણા શાકભાજીનો ક્યારો એ પણ પૂરો થઈ જાય, એટલે એક ધારી આ ખેતી હવે વ્યવસ્થિત થઈ જાય. અને આમાં કંઈક વાવવાનું ગણિત નથી હવે આપણે ઉનાળું. પછી જોઈએ હવે આગળ શું વિચાર થાય. પછી પાણીનો વધારા માથે આધાર રહીએ, કારણ કે 8-9 વીઘાના તલ થઈ ગયા છે, વીઘા સવા વીઘાની મગફળી છે અને એવું બધું છે ને. પછી આપણે કૂવામાં પિયત પાણી થઈ રહીએ એટલે પછી હાંકવાના રહીએ બોર જ, બોર માથે પછી લાંબુ પિયત બહુ કરવામાં થતો હોય ડેરો. કેમ? એટલે પછી ધીમ
મીઠું ન રહે ને એમાં, ખાલી દાર ઉપર એમ થાય ને.
હા, પછી આ લસણ ને સૈણા બે રહે, એટલે એ પાકી જાય એક હારે, એટલે ઉપાધિ નહીં. અને આમાં જો પાક મીંડો પડવા હવે સૈણામાં જો અહીંયા ગુંડે ગુંડે મીંડા પાકવા, આ બધું જો પસાટનું ધીમે ધીમે મીંડું પાકવા, એટલે આ બે દીકમાં આમાં હવે પાણી નથી આવવા દેવું. અને લીલા હોતી છે પણ એ લીલા ઓરા ખાવા માટે આજ લઈ જવા ને, હે સૈણા લઈ જાઉં થોડાક, એટલે છોકરા ખાઈ લીલે લીલા. હાલો, આપણે નાકાનો ટાઈમ થઈ ગયો, નાકું વારવા જવું જો.